ૐ ગણેશ. આ સાત તારીખે ડિસેમ્બર શનિવારે છઠ્ઠી તિથિ છે, એટલે છઠ છે અને ચંપા ષષ્ઠી છે, સ્કંદ ષષ્ઠી આદિ છે અને બહુ ઘણી બધી જગ્યાએ કોઈ જગ્યાએ શુક્રવારે છે, પણ આપણે વ્રતની જે તિથિ છે એ શનિવાર છે. હવે આ તિથિ બહુ મહત્વની છે આ મહિનાની, ખાસ કરીને આપણે આ જે માક્ષર મહિનાની જે છઠ કહેવાય એ બહુ જ મહત્વની તિથિ છે. આ તિથિને આપણા પુરાણોમાં કામદવાર નામક તિથિ કહેલી છે. હવે કામદવાર એટલે જે મનુષ્યની કામનાઓ પૂર્ણ કરે. હવે આખું વ્રત શું છે? એક જ દિવસનું વ્રત છે અને આપણે પણ માનીએ છીએ કે માક્ષર મહિનામાં રવિવાર કરવા કે રવિવારનું વ્રત કરવું એટલે અમૃત સમાન છે. એનો પણ મેં વિડીયો થોડા સમય પહેલા સત્સંગ સ્વરૂપે બનાવ્યો હતો અને સંભળાવ્યો હતો. હવે એ જ વસ્તુ આજે હું તમને કહીશ કે હવે આ વ્રત કરવું હોય તો કેવી રીતે કરવાનું. તો એવું કહેવાય કે તમે ખાલી આ એક રવિવારનું પણ વ્રત કરો તો માક્ષર મહિનાના બધા રવિવારનું તમને ફળ પ્રાપ્ત થાય. એટલું અદ્ભુત છે, બહુ જ સહજ છે અને બહુ સરળ છે. એ આજે હું તમને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે અહીંયા ભગવાને શું કહેલું છે કે જે કોઈ પણ માણસ આ તિથિમાં, એટલે કે આ જે છઠ છે કામદવારની, એમાં સવારે ઉઠશે, ઉઠીને કળશમાં તાંબાના જળ લઈ ભગવાન સૂર્યને અર્ઘ્ય આપશે. અર્ઘ્ય આપતી વખતે બોલવાનું છે ઓમ આદિત્યાય નમઃ. અને એમાંય ખાસ કરીને જે આપણે અર્ઘ્ય આપીએ ત્યારે એ જળની અંદર કંકુ છે, ચંદન છે, ચોખા છે, લાલ કનેરનું પુષ્પ છે, એટલે આપણે જે કરેણ કહીએ છીએ એનું પુષ્પ છે, અથવા તો થોડો ગોળ છે, જે ટૂંકમાં અંદર જે પધરાવવું હોય પવિત્ર વસ્તુ પધરાવજો, ખાલી જળ હશે તોય ચાલશે. અર્ઘ્ય આપી અને તરત જ આદિત્ય હૃદય સ્તોત્રના ત્રણ પાઠ કરી લેવાના. હવે આટલું જ વસ્તુ તો આમાં લખેલું છે, એના સિવાય આપણે સૂર્ય ઉપાસના જે કરતા હોઈએ, સૂર્યાષ્ટકમ સ્તોત્રનો પાઠ, સૂર્યના એકવીસ નામ, સૂર્યના બાર નામ, એ આપણી ઈચ્છા છે, આપણે બધું કરી શકીએ છીએ. હવે આ રીતે જે કરશે એમાં ભગવાન શું કહે છે કે એ વિદ્યાર્થી હશે અને વિદ્યા મળશે, જે જેને ધનની પ્રાપ્ત જેની ધનની કામના છે એને ધન પ્રાપ્ત થશે, લક્ષ્મીની પ્રાપ્તિ થશે, જેને પુત્ર પ્રાપ્ત કરવો હોય એને પુત્ર પ્રાપ્ત થશે, જેને સંતાન ના થતા હોય સંતાન પ્રાપ્ત કરવા હોય એને સંતાન થશે, જે બીમાર રહેતા હોય એ બીમારીમાં પણ એમને રાહત મળશે. અને અહીંયા લખ્યું છે કે એટલું જ નથી, કામદ્વાર જેની જે જે કામના હશે બધી જ પૂરી ભગવાન સૂર્યની કૃપાથી થશે અને અંતે સૂર્યલોકને પ્રાપ્ત થશે. હવે આ આટલું જ વ્રત છે કે સવારે ઉઠવું, અર્ઘ્ય આપવું, ત્રણ પાઠ આદિત્ય હૃદય સ્તોત્ર ના કરવા. પાઠ ના આવડે તો ખાલી સાંભળી લો તો પણ ચાલે. હવે વિશેષ રૂપે આમાં આપણે એવું પણ કરી શકાય કે એ દિવસે મીઠા વગરનું ખાવાનું ખાવાનું, અને બની શકે તો જો કદાચ સ્વસ્થ હોય શરીર તો આખો દિવસ ખાલી ફળાહાર કરો, બીજું કંઈ નહીં ખાવાનું. બીજા દિવસે એઝ it is normal આપણે જે રીતે ખાતા પીતા હોય શરૂ કરી દેવાનું, સાત્વિક ભોજન આદિ જે આપણું નિત્ય રૂટીન હોય એની વાત કરું છું. તો મૂળ એ વસ્તુ થઈ ગઈ. બાકી આમાં કોઈ બીજા વિશેષ નીતિ નિયમ નથી, કશું જ નથી, પારણા વિધિ આવું કશું જ નથી. એ દિવસે મૂળ વસ્તુ છે સૂર્ય ભગવાનને પ્રસન્ન કરવાનું. સૂર્ય ભગવાન પ્રસન્ન થાય તો આપણને બધું જ પ્રાપ્ત થઈ શકે, કારણ કે આપણા વેદો પણ કહે છે કે આરોગ્યમ ભાસ્કરાદિ છે. જે કોઈ માણસ આરોગ્ય સારું રાખવા માંગતા હોય એ સૂર્યની ઉપાસના કરે તો એનું આરોગ્ય પણ સ્વસ્થ રહે છે. અને સૂર્ય ભગવાન પ્રત્યક્ષ દેવ છે, એમની ઉપાસનાથી આપણને સર્વસ્વ એટલે કે બધું જ પ્રાપ્ત થતું હોય છે. તો તો આ નાનકડું વ્રત છે જે આ વખતે સાત તારીખ ડિસેમ્બર શનિવારે રહેશે. ખૂબ જ જલ્દી મળીશું નવા એક સત્સંગ સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ભારત.